હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. જો અત્યારે ઉપડ્યા છે તૈયાર થઈને નીંદવા ઓલી વાડી. તો દેવને જો લેતા જઈએ છીએ, કેમ કે નિશાળે પછી મેકવા કોઈ ન જાય, એટલે એને ગામમાં મેકતા જાય. માથામાં બોલાવે છે. બધા ઉપડ્યા છે.
જય માતાજી બધાને. તો જો આપણે ઓલી વાડીએ નીંદવા જવાનું છે, શેણા નીંદવા જવાનું છે, તો જઈ વહેલો.
તો ગાઈસ, જો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી બીજી વાડીએ. આપણે અરોડા ઉપાડવાના છે. તો જીરું મસ્ત મજાનું ઉગી ગયું છે અને જીરામાં છે ધરાવના અરોડા. એટલે અરોડા એટલે કે માંડવી. માંડવી જે તૂટી હોય ને પહેલાં, એ અત્યારે ઉગે. આમાં જો કેટલી ઉગી ને આમાં જો, આમાં લેવાઈ ગઈ છે. આમાં જો મસ્ત મજાનું દેખાય છે. આમાં જ લેવાની છે. આ આમાં જો અને આમાં જો કેટલો ફેર ફેર છે. તો અરોડા પણ બધા ઉપાડવાના છે. અને મમ્મી પપ્પાને એને તો ગામતરું આવી ગયું છે, તો હમણાં આવશે થોડીક વાર પછી. કારણ કે અમે બે જો માંડવી ઉપાડવા કા.
અરોડા ઉપાડો.
ચાલો ફટાફટ કામ.
ના, રોટલા કરે છે મારે હાઉ. રોટલા પીની ગયા છે. બસ શાક શેનું બનાવીએ છીએ જોઈ લઈએ આપણે. આપણે શેનું શાક બનાવીએ છીએ? શેનું? બટેકા ને બટેકા, રીંગણા બટેકાનું લાગે છે.
તો અત્યારે પડે ગઈ સાંજ, પાછા બીજી વાડી પાછા વાડી આવી ગયા છે. એ અત્યારે રાંધવાનું કંઈક ચાલુ, કાંઈક નવીન બનાવે છે. તો આ બધું જોઈને તો હરગવાની શીંગું બાફી નાખી છે. આ બાજુ તો વઘાર કર્યો છે.
સાઈઝ વગરનું શાક,
સાઈસ વગરનું હરગવાનું શાક બનાવે છે. કઢી તો ન કહેવાય, કેમ કે સાઈસનું આવે ને. હરગવાનું શાક બનાવે છે. ત્યારે લોટ, શેણાનો લોટ નાખી દીધો છે.
શેણાનો લોટ નાખ, હરગવાનું પાણી નાખવાનું છે.
હરગવું બાફ્યો હોય ને એનું પાણી.
પપ્પા, અહીંયા તો ઉતારો, અહીંયા તો.
આ બધું અમારે.
જય માતાજી, આપણે હવે લેસન કરવી.
લેસન કરે છે, તમને એનું લેસન બતાવું. આવા એના અક્ષર હોય, તમે જોવો તો ખરા. અક્ષર હારા કર, હારા કર. રગડો બનાવી દીધો છે.
આ આ પપ્પા, અહીંયા નથી લેસન આપ્યું.
શીંગું ક્યારે નાખવાની? વાર છે. ઠીક, અચ્છા.
જો અહીંયા નથી આપ્યું, અહીંયા. બે 12.
તો જો એનો રસ્તો થઈ ગયો છે તૈયાર ને હવે શીંગું નાખે છે.
બે અઠા
શીંગું તો ક્યારની બાફી નાખી હતી, હવે અત્યારે મૂકી દીધી બાફા.
2 9 18, 2 10 20, 2 1 2, 2 2 4.
શીંગું તો ફાઇનલી નખાઈ ગઈ, થોડીક વધી છે ડીશમાં. હવે ટેસ્ટ કરવી ત્યારે ખબર પડે કે છે.
3 6, 2 4 8, 2 4 5 10.
તો જમવાનું થઈ ગયું છે તો તૈયાર ને તો જમવા બેસી ગયા છે ભાઈ. આપણું રગવાનું શાક આવું બન્યું છે. આ બધું છે સંભારો, ટમેટા, ડુંગળી ને કોબી. અને તું શું ખાસ? હે, શું ખાસ?
સકરિયાનો શેરો.
શેરો.
શેનો?
સકરિયાનો.
ઠીક.